રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. મસ્ત મજાની આજે સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે, માંડવી વાવેલી છે ત્યાં ખેતરે. અને આજે ખેતરે આપણે ખેતરમાં ખાતર વાવવાનું છે, ટ્રેક્ટર લઈને આવી ગયા છે અહીં. તો આ માંડવીમાં આપણે તર વાવવાનું છે, તો એને વરસાદ પણ આવે. મિત્રો, મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ખાતર વાવવાનો જરાક બ્રેક રાખ્યો છે અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે જરીક વાર પછી ખાતર વાવશું. મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે કઢારો. હવે આ વરસાદ રીએ નહીં એવું લાગે છે. તો મિત્રો, આપણે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે તો ખાતર વાવવાનું કેન્સલ કરી દીધું છે અને હું જાઉં છું હવે ઘરે. તો ચાલો મિત્રો, હવે પાછા મળીએ થોડી વાર. ઘરે જતા હતા તો મિત્રો, આપણે મિની ટ્રેન મળી ગઈ છે સામે. તો મિત્રો, આપણે ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે બીજી વાડીએ અને હું ટ્રેક્ટર ચલાવું છું, તમે જોઈ લ્યો. આપણે ખાતર વાવી છે અહીંયા. વરસાદ આવવાની બીક લાગે એટલે બાચકી પણ. અને હું ખાતર વાવું છું.